વરસાદ આવે એટલે બધે માલધારી આવી જાય. માલ ઢોર હોય ને એટલે આવવું જ પડે. જો આવી ગયા બધે બકરાવાળા ને ગાયું વાળા ને બધા આવી ગયા. જો તો તને આ બે બાપ દીકરા જોઉં તો જો બેઠા બેઠા શ્રીખંડ ખાઈ છે, જો આઈસ્ક્રીમ શ્રીખંડ. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. બપોર પછીના 3:30 જેવો ટાઈમ થયો છે અને ઘરનું કામ કર્યું ને જો નવરી થઈશું. અને છે ને અટાણે છે ને વરસાદ જેવું થઈ ગયું છે, પાછું વાદળું આવ્યું. કાલ તો છે ને કાંઈ નહોતું, કાલ તડકો હતો. એટલે કાલે એક દી વરસાદ ન આવ્યો ને તો આમ હાવ ગરમી પકડાઈ ગઈ હતી. એટલે હું પપ્પાને સવારે કહેતી હતી, મેં કીધું હવે આજ પાછો વરસાદ આવી જાય તો મજા આવી જાય, ગરમી તો કાંઈક ઓછી થાય. ને હમણાં છે ને વરસાદ હતો ને તો બે દિવસમાં રુદુ છે ને હુઈ જાય ને તો હલે નહીં, નકર તો રાતે કેટલી વાર ઉઠે, પાણી પીવા ઉઠે ને આમ તરફડિયા મારે, મમ્મી મને ખંજવાળ આવે, અરે નીકળ્યું હોય ને ચટકા ભરે ને એટલે તરફડિયા માર્યા રાખતો. અને હવે વરસાદ આવ્યો ને તે પછી આમ ટાઈટ ટાઈટ જેવું થઈ ગયું ને તે હૂતો રહી. પછી ગરમી આજ થવા માંડી ને આજ બપોરે તરફડિયા મારતો હતો. તો આજ પાછું છે ને એવું થઈ ગયું છે, તો મેં કીધું હાલો મેળી માથે છે ને આટો મારી આવું. અને આવું વાતાવરણ હોય ને મેળી માથે બહુ મજા આવે, તો હાલો મેળી માથે જાય. ઓહો, આજે પાછું પકડાણું હો વરસાદનું આકર્ષણ જોરદાર. જો આ સાઈડ છે, આ બાજુ આ જો આ વાદળું કાળું ભમ્મર જેવું આમથી એવું છે, એકદમ ઠંડો પવન આવે. આ તો જો આવી વરહી પડશે. પવન છે ને એટલે બહુ કઈ નક્કી ન હોય આમાં. પવન પાછો ઉપડો છે જો. આવ્યો હો, હું તો કહું નહીં આવે, ઘડીકમાં જો ઘેરાઈ ગયું. હજી આગળ મેળી ઉપર ગઈ ને તો કાંઈ આમ ખાલી વાદળા જેવું હતું, એટલી વારમાં જો માંડો દેવા. અંધારું તો થઈ ગયું, આમ જેવું બધું થઈ ગયો ચાલુ. અમારા ઋતુભાઈને નીંદર હારી પાકી હો, બે બે પંખા હાલે છે એટલે નીંદર હારી આવી. કાંઈ હાલી ને કાંઈ જો હજી તો આરફ મળે. જો વરસાદ આવ્યો ઋતુ, વરસાદ આવ્યો. આમ જો ને ક્યાં વરસાદ આવે બેટા? આવ્યો ને જા. કાલ મારો દીકરો વાટ જોતો હતો વરસાદની, નો આવ્યો વરસાદ કા બટા? આજ આવી ગયો.
હે, લાઈટ વહી ગઈ જો, વરસાદ આવ્યો ને લાઈટ ગઈ. જરાક વરસાદ આવે તો લાઈટ વહી જાય, તો લાઈટ વહી ગઈ. હજી તો ચાલુ છે ને ગઈ લાઈટ. 4 વાગ્યા છે હજી કા, જો ઘડિયાળમાં 4 વાગ્યા છે અને લાઈટ વહી ગઈ. હા હા, હવે ચા પાણી પી લ્યો. હાલો, ચા પીવો ને? એ બટુ, ચા પીવો ને દીકા?
ઉડે તો આવો બચાતા હોય, ઉડે પછી.
હું ઉડે? વરસાદ ઉડે? વરસાદ ન ઉડે, પાણી ઉડે એનું. જો વાછટ આવે એમ કે ઋતુ કા. ઓલી બારી થોડીક ખુલ્લી રહી ગઈ છે, બંધ કરી દઉં, નકર પલળી જાય, અંદર પાણી આવી છે. તો જો એટલી ખુલ્લી રહી ગઈ ને તો એ વાછટ આવે. ઓહો હો હો, ઘડીકમાં આગળી મેળી ઉપર ગઈ, કાંઈ નહોતું. એટલી વારમાં જો ચારેક બાજુ ઘેરાઈ ગયું હો, કાંઈ હતું જ નહીં. તો માંડો દેવા. સારું, થોડીક ગરમી પાછી જો કાલે એક દિવસ વરસાદ નહોતો આવ્યો ને તો પાછી ગરમી પકડાઈ ગઈ હતી. બહુ ગરમી થતી હતી એટલે હું પપ્પાને કહેતી હતી કે આજે વરસાદ આવી છે ખરી, તો આવી ગયો. તો ને વટાણે છે ને મારે ભગવાનને છે ને જો અહીંયા બેહાડવાના છે, અહીંયા સ્ટેન્ડ ઉપર બેહાડી દઉં. બાયણે ઓસરીમાં છે ને ગોખલો હાવ નાનો એવો છે ને કે ભગવાન છે ને પવન હોય તો પડી જાય, એટલે વારે ઘડીએ મેં કીધું પડી જાય એના કરતાં છે ને અહીંયા મોટી જગ્યા છે ને તો અહીંયા મેં કીધું બેહાડી દઉં ભગવાનને. અટાણે નવરી થઈ ગઈ છું ને તો એવું કામ કરવાનું છે ને. વરસાદ જો આમ પાછો ગયો છે ઓલી બાજુ, અંધારો થઈ ગયો છે જુનાગઢ બાજુ. હાલો, તો હવે છે ને ભગવાનને પહેલાં બધા અસલના સાફ કરી નાખું અને જે ભગવાનને નવરાવવા પડે એમ હોય ને ભગવાનને નવરાવી દઉં અને પછી અહીંયા અસલનું એક કપડું પાથરી અને બેહાડી દઉં બધે ભગવાનને. કીધું ની વાત હતી, પણ હવે ભગવાનને ઈચ્છા થાય ને તો અહીંયા ભગવાન અહીં બેસે ને તો આજ ભગવાનને છે ને ઈચ્છા મને એમ થઈ ગઈ છે એટલે અહીંયા બેહાડી દઉં. તો ભગવાનને છે ને મસ્ત મજાનું જો ઘર બનાવી અને બેહાડી દીધા છે. જુઓ તો કેવું મસ્ત લાગે છે. જુઓ, અહીંયા છે ને જગ્યા મોટી છે એટલે બધું વ્યવસ્થિત રહે. આ ગોખલો નાનો હતો ને એટલે છે ને જગ્યા આમ થોડી ઓલી થતી હતી. પહેલાં તો અહીંયા આપણા છે ને લડ્ડુ ગોપાલ છે, પછી આ રામદેવ પીર મહારાજનો ઘોડો છે, અહીંયા શિવલિંગ, ગણપતિ બાપા, રામાપીર, દશામા, આ કમળાઈમાં છે અને આ છે અમારા દેસળ પીર, આ અમારા દેવ છે. જુઓ, અને આ લોટી છે ને મારા મમ્મીની હમણાં હરિદ્વાર ગયા હતા ને ત્યાંથી છે ને લઈ આવ્યા હરિદ્વારથી. અને ગંગાજળ તો છે ને ભૂલાઈ ગયું છે જો રાખવાનું, યાદ આવી ગયું, રાખી દઉં. ગંગાજળ મેં અહીંયા રાખ્યું હતું, ગંગાજળ છાંટી અને રાખી દઉં. જો આ બેમાં છે ને ગંગાજળ, આમાં મોટો શીશો હતો ને એ અડધો ભર્યો હતો, એ શીશો પછી મેં કીધું નાની બોટલમાં આમાં એકમાં મેં કીધું ભરી લઉં, તો આમાં હમાણું નહીં.
અને આ પછી આમાં ભરી લીધું. આ ગંગા મૈયા આપણી ઘેરે આવી ગયા છે. હવે કાંઈ ઉપાધિ છે નહીં. જો આ અને છે ને અહીંયા રાખી દઉં, આ બાજુ જગ્યા રોકે નહીં એમ. ગંગાજળને અહીંયા જ રાખી દઉં. હવે પછી છે ને ગંગાજળ છાંટી દે એટલે પવિત્ર મસ્ત જગ્યા થઈ જાય ભગવાનની. બાકી જુઓ, આવું કંઈક દેખાય છે મારા ભગવાનનું મંદિર. જુઓ, કેટલો મસ્ત દેખાવ આવે છે. અને વરસાદે હજી બંધ નથી થયો, વરસાદે ચાલુ છે ને મારા રુદુભાઈ બહાર વયા ગયા છે. વરસાદ હજી એમનેમ આવે છે, 3:30 વાગ્યાનો ચાલુ જ છે. ગોતવા જાવો છે મારા રુદુને. વરસાદ આવે ને એટલે મારા રુદુને હક ન થાય કે વયો ગયો હોય. હવે હું ફોન દઉં ને તો ઘડીક જોઈને બાયણે ન નીકળે. ચાલુ વરસાદે હવે ભાઈ તો છે ને આવી ગયા. ઓલી ઘેરે ગયો તો મેળી ઉપર. જો અટાણે કામ વધારે છે રુદુ, જો આવું કરે છે, ખુરચી બુરચી ને બધું લઈ લઈને. હે, અને હવે હું છે ને થેપલા કરવાનો વિચાર કરું છું. હવે ધાણા ને મેથી તેવું કંઈ છે નહીં, તો હવે આપણે દેશી જુગાડ કરીએ. ફરકવાના પાન નાખી અને થેપલા બનાવી નાખીએ. કોકે છે ને ડુંગળીનું ખારી વઘાર્યું, જો સુગંધ આવે છે ડુંગળીની. ડુંગળીનું ખારી પાછું મને ન ભાવે, નકર તો ડુંગળીનું ખારી કરું, મારું રુદુય ન ખાય. તો છે ને વરસાદ આવ્યો છે ને તો ચાને થેપલા બનાવીએ આપણે. જો હરખો અહીંયા છે, હરખો હરખો એ બહુ છે ને કાંઈ છે નહીં હવે, કોરા હે અસલનો. તો હરખો આકડીએથી છે ને આંબી લઉં. જો વાહ લગાવ્યો જો. હે, એ થેપલા બનાવવા છે ને એટલે હું હરખો લેવા આવી. તું એક બાજુ રહેજે, નકર આ લાકડી છે ને લાગી જાય. જો એક બાજુ રહેજો હો. હાલો, હવે હરખો છે ને આંબી લઉં. હજી છે ને હજી વરસાદ ગાજે છે. જો આ બાજુ વાદળા હજી કંઈ નક્કી ન કહેવાય ખરું તું. અને હવે છે ને હું હરખો આંબુ છું ને તો રુદુ કે મમ્મી તું હરખો આંબી લે કે હું ફોન પકડી રાખો. હવે રુદુ ફોન પકડે છે, હવે કેવો પકડે શું કરે કા રુદુ? હાલે હાલે પકડી લે. જો મારા રુદુ એ છે ને ફોન પકડો છે, મારા રુદુ વિડીયો ઉતારે છે કા રુદુ? હું હરખો આંબી લઉં.
પડી તું.
રુદુએ ફોન પકડ્યો તો હવે કા કેમ પકડો હોય? જો એટલો હરખો આંબી લીધો એટલો તો ઘણાય, કારણ કે અમારે ત્રણને થેપલા એટલા તો ઘણાય થઈ જાય. કા રુદુ, તાર થેપલા ખાવા ને? તને ભાવે થેપલા? હે, બહુ ભાવે ને? હાલ ડેલો બંધ કરીએ, હાલ હાલ ડેલો બંધ કરીએ, હાલ નકર ગાય ઘરી જાય. હાલો હાલો ડેલો બંધ કરી હવે રાંધવા માંડી. ને મગના છોડવા જો પડી ગયા છે, મગની શીંગું એવી છે. હાલ રુદુ.
પેલા છે ને હરખમાં મૂકી દઉં, ડેલો બંધ કરી આવી. બજારમાં પાણી ભરાઈ ગયા છે. જુઓ, બજારમાં ભરાઈ ગયું છે પાણી. હાલો, હવે છે ને રાંધી નાખ, થેપલાનો લોટ ખાલી બાંધી લઉં. થેપલા તો હવે પપ્પા આવશે ને તો બનાવે ગરમ ગરમ. હું લેવું? ચોકલેટ ખવાય હવે? હે, 9 વાગ્યા છે અને રુદુ પપ્પા આવી ગયા છે ને હું અહીંયા છે ને ગરમ ગરમ થેપલા બનાવું છું. જોવો, અને અહીંયા રુદુ, એના પપ્પા અને પપ્પા ત્રણેય જો બેઠા છે થેપલા ખાવા. પપ્પા આટલું બાજરા રોટલો ને દહીં વઘાર્યું છે. પપ્પા થેપલા ઓછા ખાય એટલે. રુદુભાઈ ફોન જોઈશે ને ખાય છે ને એવું હાલે છે. અને હવે થેપલા ગરમ ગરમ બનતા જાય એમ બધા ખાતા જાય. તો એવું છે, ચોમાસા જેવું છે ને તો થેપલા બનાવ્યા એટલે મજા આવે. તરેલું ઓલું ઉનાળામાં ગરમીમાં કંઈ તરેલું ભાવે નહીં, એવું છે. તો વિચાર કરું કે પગલું છે ને ભીનું કા. મેં તો વરસાદ આવ્યો તો મેં તો એક બાજુ લઈ લીધું હતું. પછી ખાવા યાદ આવ્યું કે આ ભાઈ ગલાસો ભરી ભરીને પાણી નાખતા હતા ને આ બે બાપ દીકરા જોઉં તો જો બેઠા બેઠા શ્રીખંડ ખાય છે. જો આઈસ્ક્રીમ શ્રીખંડ. રુદુને બહુ ભાવે કા રુદુ? જતા જતા એનું મોઢું ભર્યું હતી.
તો તું નહીં ખાય?
હા, હું ખાઈ લે એટલે થઈ ખાવા હાટું થઈ. મેં જ મગાવ્યું હતું, મારું ફેવરેટ. બહુ ભાવે આ શ્રીખંડ મને છે ને. એ કોઈ શ્રીખંડ ન ભાવે, આ શ્રીખંડ ભાવે. આ છે ને આઈસ્ક્રીમ શ્રીખંડ હોય એટલે આનાથી છે ને મોઢું ભાંગે ને પાછું ન હોય. ઓલું શ્રીખંડ આપણે બે ચમચી ખાઈને તો પછી ન ભાવે અને આ શ્રીખંડ તો ગમે એટલું ખાવ ને મજા જ આવે ખાવાની. હાલો, હવે શ્રીખંડ ખાઈ લે. ચા થેપલા ખાઈ લીધા, ગરમ ખાઈ લીધા, ઠંડુ ખાઈ લીધા. પહેલાં ગરમ ખાધું, પછી ઠંડુ ખાવાનું.
પૈસા તને.
તમે નહીં પડો હવે પૈસું તમે ખાઓ છો. હવે જો અડધું તો ઉલારી હોતે ગયા, તમે નહીં પડો.
હું તો માવો ઠંડો કરું.
ઓલાને ખવડાવો.
હાથ જતું.
એ પછી હું ધોઈ દઈ, એને ખવડાવો નહીં. તો હાલો, હવે છે ને પેલા ચા થેપલા ગરમ ગરમ ખાધા ને હવે છે ને ઠંડુ ઠંડુ શ્રીખંડ ખાઈ લે. મને છે ને ખાવાનું બહુ મન થયું હતું એટલે લઈ આવ્યા છે. ટાટોડાનું ખવાય તો નહીં, પણ છે ને મને બહુ મન થયું શ્રીખંડ ખાવાનું, મેં કીધું લઈ આવજો નહીં. તો હવે છે ને આજનો વિડીયો અહીંયા પૂરો કરી દઈ. આશા કરું છું કે તમને બધાને આજનો વિડીયો પસંદ આવ્યો હશે અને જો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું હવે મસ્ત મજાના વ્લોગ સાથે. તો આવજો, ગુડ નાઇટ, જય માતાજી.